આયા.
અહીંયા જે બેસે છે એમણે ને એમના વસ્તારે તમારી દીકરી ને દીકરાને સાહેબ કહેવા ના પડે.
હા, એ જ વસ્તુ છે.
ના પડે, ના પડે. એ જ વસ્તુ છે સાહેબ.
બીજું, તમને ભણાવશે, તમારા બેટા સરકારી સ્કૂલ ખોલે, સરકારી કોલેજ ખોલે, પોસાય એવું શિક્ષણ આપે, ક્વોલિટી શિક્ષણ આપે, તમે સરકારી નોકરીઓમાં લાગો, અનામતનો ચુસ્ત અમલ થાય, SC, ST, OBC, minority, DNT એ બધા મામલતદારના પ્રાંત અધિકારી બની ગયા, એમને સાહેબ કેવા પડશે.
અમલ થાય.
હા, ની બાજુમાં ખુરશી મળે ને
100% વાત સાહેબ.
પછી અડાણીને એની ફેક્ટરીમાં મજૂર નહીં મળે,
સાહેબ, નહીં પોસાય એમને. હા,
દાળિયા નહીં મળે. મતલબ કે તમને શું બનાવી રાખવા માંગે છે?
મજૂર,
ગુલામ જ બનાવી રાખ્યા છે.
દાળિયા, ફેક્ટરીના મજૂર અને ગુલામ.
ખેત મજૂર.
100% સાહેબ, આપની
આ ગુલામ બનાવવા માટેનું ષડયંત્ર. હવે સમજજો શું કરશે. 6 મહિના પછી જે કરવાનું છે તમને કહેજો. આમાં જો રિઝલ્ટ આપણે લડી ના લાયા
તો ખુલ્લી બંધ કરી દેશે.
અને તાલુકા જિલ્લા પંચાયત આવી એટલે શું કરશે? એક દેવી પૂજક સમાજની મિટિંગ કરશે, પછી રાખશે માતાજીનો માંડવો,
હા
વાત સાચી.
એમાં આપશે 21,000 અને કહેશે તમારું નામ શું?
પ્રહલાદ.
તો પ્રહલાદભાઈ, પેલા કાર્યક્રમમાં મને બોલાવો ને, મેન મહેમાન તરીકે લો 25,000.
હા, એ જ ચાલે સાહેબ.
100%. હાલમાં સાહેબ એ જ ચાલી રહ્યું છે.
બરાબર? એટલે પેલા જ્યાં સુધી તમે ધર્મની રાજનીતિ કરનારા ચોરોને નહીં ઓળખો ત્યાં સુધી scholarship શરૂ નહીં થાય.
એટલે આ બધી પ્રજા જોડ્યા જાય.
મૂળ કોકડું ત્યાં ગૂંચવાયેલું છે.
આપે સાહેબ જે વાત કરો.